Jay Bheem સાથીઓ, શું તમે જાણો છો કે વિદેશી આક્રમણકારીઓમાંથી બૌદ્ધ ધર્મને સૌથી વધારે જો કોઈએ નુકસાન પહોંચાડ્યું હોય તો એ મુસ્લિમ આક્રમણકારીઓએ પહોંચાડ્યું છે. કારણ કે મુસલમાન પ્રતિમા અને મૂર્તિઓના વિરોધી હતા. મુસ્લિમ આક્રમણકારીઓએ બૌદ્ધ મૂર્તિઓને તોડી નાખી અને ભિક્ષુઓને મારી નાખ્યા અને જે નાલંદાની પ્રખ્યાત નાલંદા વિશ્વવિદ્યાલય હતી એને સૈનિકોનો ગઢ સમજીને એના ઉપર આક્રમણ કર્યું અને તેમાં જે ચીવરધારી ભિક્ષુઓ હતા તેમને પણ સૈનિકો સમજીને મારી નાખ્યા. એમાંથી જે અમુક ભિક્ષુઓ બચી ગયા હતા એ લોકો નેપાલ, તિબ્બત અને ચીન આ બધા દેશોમાં ભાગીને જતા રહ્યા હતા. નાલંદા વિશ્વવિદ્યાલયની અંદર તાડપત્ર અને ભોજપત્ર ઉપર લખેલા બે લાખ કરતાં પણ વધારે ગ્રંથો હતા, જેની અંદર હજારો વર્ષોનું જ્ઞાન છુપાયેલું હતું. તેને બખ્તિયાર ખિલજીએ આગ લગાડી દીધી અને ત્યાં જે છ હજાર વિદ્યાર્થીઓ ભણતા હતા એમાંથી કેટલાક લોકોની હત્યા કરી નાખી અને જે બચી ગયા હતા એમને જબરદસ્તી મુસલમાન બનાવી દીધા. આ જ રીતે મુસલમાન ભારત દેશની અંદર જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં બૌદ્ધ ભિક્ષુઓને મારી નાખ્યા અથવા મુસલમાન બનાવી દીધા અને બૌદ્ધ મૂર્તિઓનો નાશ કર્યો.